શું તમે સરકારી નોકરીની તૈયારી કરો છો? જો તમે સરકારી નોકરીની તૈયારી કરતા હોય અને સરકારી નોકરી મેળવવા માંગતા હોય તો આ વીડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ ગુજરાત સરકાર દ્વારા પચાસ હજારથી પણ વધારે જગ્યાઓ પરનું ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે. ગુજરાત સરકારે બે હજાર છવ્વીસ માટેનું ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે, જેમાં પોલીસ, જીપીએસસી, શિક્ષક, જીપીએસએસબી જેવી અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં ભરતી જાહેર કરવામાં આવી છે. કર્મસખા કર્મસખા શું છે? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, જો તમે ગુજરાતમાં સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો, જો તમે પોલીસ બનવા માંગો છો, જીપીએસસી, ટીચર કે ક્લાર્ક બનવાનું સપનું જોઈ રહ્યા છો અને જો તમે બે હજાર છવ્વીસમાં આવનારી મોટી ભરતીની રાહ જોઈ રહ્યા છો, તો આ વીડિયો તમારા માટે બહુ જ મહત્ત્વનો છે, કારણ કે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુજરાત સરકારની બે હજાર છવ્વીસની સંપૂર્ણ ભરતી કેલેન્ડર વિશે, જ્યાં પચાસ હજારથી પણ વધુ જગ્યાઓ માટે ભરતી થવાની છે. આ તમામ માહિતી રજૂ કરી છે કર્મસખા નામના એઆઈ આધારિત કારકિર્દી પ્લેટફોર્મે. તો કર્મસખા શું છે, કયા વિભાગમાં કેટલી જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે, શિક્ષકો માટે કેટલી જગ્યાઓ છે, પોલીસ માટે પોલીસ ભરતી માટે કેટલી જગ્યાઓ છે, જીપીએસએસબી, જીપીએસસી અને જીએસએસએસબી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં કયા વર્ગમાં ભરતી થનાર છે અને કેટલી જગ્યાઓ પર ભરતી થનાર છે, તમામ વિગતો માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, કર્મસખા શું છે? સૌથી મોટો પ્રશ્ન, કર્મસખા શું છે? તો કર્મસખા ડોટ કોમ ભારતનું અગ્રણી એઆઈ સંચાલિત કારકિર્દી પ્લેટફોર્મ છે, જે અત્યાર સુધીમાં પાંચ લાખથી પણ વધારે ઉમેદવારોને સરકારી અને ખાનગી નોકરીની તૈયારીમાં મદદ કરી ચૂક્યું છે. કર્મસખાનું ખાસ ધ્યાન છે polity, economy, reasoning, logical thinking, compliance, data analysis વગેરે.
તો આ બધા વિષયો ઉમેદવારની તૈયારીને કોર્પોરેટ લેવલના સ્કિલ સાથે જોડે છે, જે ફિનટેક અને ઇન્સ્યોરટેક સેક્ટરમાં પણ ઉપયોગી છે. આ ઉપરાંત કર્મસખા આપે છે A T S optimize resume builder, A I interview preparation, daily job alerts, government exam calendar વગેરે. તો સૌથી જે મોટી ખબર સામે આવી છે તે છે પોલીસ ભરતી બે હજાર છવ્વીસને લઈને. મિત્રો, બે હજાર છવ્વીસની સૌથી મોટી ભરતી છે ગુજરાત પોલીસ ભરતી. કુલ જગ્યાઓની વાત કરીએ તો તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા પર આ ભરતી થનાર છે. આ ભરતીમાં સામેલ છે લોકરક્ષક કેડરની બાર હજાર સાતસો ને તેત્રીસ જગ્યાઓ અને પીએસઆઈ કેડરની આઠસો ને અઠ્ઠાવન જગ્યાઓ. લાયકાતની વાત કરવામાં આવે તો લોકરક્ષક માટે ધોરણ બાર પાસ જરૂરી છે, પીએસઆઈ માટે સ્નાતક ડિગ્રી જરૂરી છે. તે માટેની પરીક્ષા તારીખ, જે સંભવિત પરીક્ષા તારીખ છે તે પણ જાહેર કરવામાં આવી છે, જે છે જાન્યુઆરી એન્ડિંગ અથવા ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ ભરતી હજારો યુવાનો માટે સરકારી નોકરીનું મોટું દ્વાર ખોલી રહી છે. જીપીએસસી ક્લાસ વન અને ક્લાસ ટુની ભરતી. હવે વાત કરીએ બીજી બીજા વિભાગની. હવે વાત કરીએ બીજા વિભાગની, જે છે જીપીએસસી ક્લાસ વન અને ટુ ભરતી. તો જીપીએસસી ક્લાસ વન અને ક્લાસ ટુની જે ભરતી છે તે લગભગ ચારસોથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થનાર છે. જીપીએસસી દ્વારા એડવર્ટાઇઝમેન્ટ નંબર ચુમ્માલીસથી લઈને એકસો દસ સુધી વિવિધ વિભાગોમાં ભરતી જાહેર કરવામાં આવી છે. એસટીઆઈ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર જગ્યાઓ ત્રણસો ને ત્રેવીસ, પ્રિલિમ્સ પરીક્ષા ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. જીપીએસસી ક્લાસ વન અને ક્લાસ ટુ એ સૌથી પ્રતિષ્ઠિત સરકારી નોકરીઓમાં આવે છે અને તૈયારી માટે લાંબા સમયની યોજના પણ આ માટે જરૂરી છે. ત્યાર પછી આવે છે શિક્ષક ભરતી, જેની લાંબા ગાળાથી ટેટ ટાટ પાસ હોય તેવા ઉમેદવારો રાહ જોઈ રહ્યા હોય છે અને જોતા હોય છે. વિદ્યા સહાયક અને જ્ઞાન સહાયક ભરતી ટેટ પાસ ઉમેદવારો માટે બે હજાર છવ્વીસ બહુ જ સુવર્ણ વર્ષ સાબિત થનાર છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ માટે કુલ જગ્યાઓ તેર હજાર આઠસો પ્લસ, તેર હજાર આઠસોથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થનાર છે.
દિવ્યાંગ ઉમેદવાર ઉમેદવારો માટે ખાસ ભરતી પણ થનાર છે, તેમાં કુલ જગ્યાઓ ચાર હજાર એકસો ને ચોર્યાસી. તે સિવાય જ્ઞાન સહાયક ભરતી પણ કરવામાં આવશે. જ્ઞાન સહાયક શિક્ષકોની જે ભરતી કરવામાં આવશે તેનો સમયગાળો અગિયાર મહિનાનો કરાર આધારિત રાખવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. તો શિક્ષકોની ટોટલ તેર હજાર આઠસોથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થનાર છે અને અલગથી દિવ્યાંગ ઉમેદવારો માટે ચાર હજાર એકસો ને ચોર્યાસી જગ્યાઓ પર ભરતી થનાર છે. તેમજ જ્ઞાન સહાયકોની પણ ભરતી કરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. આ ભરતી શિક્ષકોની જે ભરતી છે તે શિક્ષણ ક્ષેત્રમાં સ્થિરતા અને સન્માન બંને આપે છે. જીપીએસએસબી અને જીએસએસએસબી ભરતી. હવે વાત કરીએ જીપીએસએસબી અને જીએસએસએસબી ભરતીની કુલ જગ્યાઓ ત્રણ હજાર પ્લસ ક્લાસ થ્રી. આ જે ભરતી ત્રણ હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થનાર છે તે વર્ગ ત્રણની ભરતી થનાર છે. પોસ્ટમાં જે સામેલ છે તેમાં A A E, junior clerk, work assistant, physiotherapist, fireman જેવી અલગ અલગ પોસ્ટ પર ત્રણ હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. અરજી માટેનું જે માધ્યમ છે તે પ્લેટફોર્મ છે ઓજસ પોર્ટલ. ભરતીનો સમયગાળો ક્વોલિફાય વન, ક્વોલિફાય ટુ બે હજાર છવ્વીસ. તો મિત્રો, વિવિધ વિભાગોમાં લગભગ પચાસ હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થનાર છે. મુખ્ય ભરતીની એક ઝલક જોઈએ, જેમાં ગુજરાત પોલીસ ભરતી, જેમાં તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ પર જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આ ભરતી, એટલે કે કાલથી અરજી, ઓનલાઈન અરજી પ્રક્રિયા આ શરૂ કરવામાં આવશે ગુજરાત પોલીસ ભરતી માટે. ત્યાર પછી જીપીએસસી એસટીઆઈની ત્રણસો ત્રેવીસ જગ્યાઓ પર ભરતી છે, તેમાં ચાર ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ ભરતી શરૂ થઈ ગઈ છે. વિદ્યા સહાયક માટેની તેર હજાર ને આઠસોથી પણ વધારે જગ્યાઓ પર મેરિટ આધારિત ભરતી કરવામાં આવશે, તેની કોઈ પર્ટિક્યુલર તારીખ જાહેર કરવામાં આવી નથી. જીપીએસએસબી જીએસએસએસબીમાં ત્રણ હજારથી પણ વધારે જગ્યાઓ પર ક્વોલિફાય વન, ક્વોલિફાય ટુ બે હજાર છવ્વીસમાં ભરતી કરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. હવે મિત્રો, આ કડવી હકીકત છે, અઠ્ઠાણું ટકા ઉમેદવારો નિષ્ફળ જાય છે. તો આ અઠ્ઠાણું ટકા ઉમેદવારો કેમ નિષ્ફળ જાય છે? કર્મસખાના સ્થાપક દ્વારા કહેવામાં આવ્યું છે કે દર વર્ષે વીસ લાખથી પણ વધુ ગુજરાતી યુવાનો સરકારી નોકરીની તૈયારી કરતા હોય છે, પણ સફળ પણ સફળતા માત્ર બે ટકાને જ મળે છે. તેનું કારણ શું છે? રિઝ્યુમમાં ગેપ, પ્રોપર સ્કિલ મેપિંગ નથી, ઇન્ટરવ્યૂ પ્રિપેરેશન નથી, રાઇટ ગાઈડન્સ નથી અને એ જ જગ્યાએ કર્મસખા મદદ કરે છે.
તો આવા ઉમેદવારોને કર્મસખા એપ મદદ કરે છે. જે જેવા ઉમેદવારો રિઝ્યુમમાં ગેપ છે, પ્રોપર સ્કિલ મેપિંગ નથી, ઇન્ટરવ્યૂ પ્રિપેરેશન બરાબર નથી, રાઇટ ગાઈડન્સ નથી, તેવા ઉમેદવારોને કર્મસખા એપ ખૂબ જ મદદ કરશે. તો આ કર્મસખા એપનો ઉપયોગ જરૂરથી કરવા વિનંતી છે. તો ગુજરાત ગવર્મેન્ટ જોબ કેલેન્ડર બે હજાર છવ્વીસની વધારે વાત કરીએ તો કર્મસખાએ તૈયાર કર્યું છે બે હજાર છવ્વીસનું સંપૂર્ણ ગુજરાત સરકારી ભરતી કેલેન્ડર, જેમાં તમે જોઈ શકો છો કે પોલીસ ભરતી, શિક્ષક ભરતી, ક્લાર્ક ભરતી, જીપીએસસી ક્લાસ વન ટુ ભરતી, કુલ પચાસ હજારથી પણ વધારે જગ્યાઓ સામેલ કરવામાં આવી છે. આ કેલેન્ડર તમને જોવા મળશે કર્મસખા ડોટ કોમ પર અને Gujarat dot government dot job dot calendar બે હજાર છવ્વીસ પર. અહીં તમે વિભાગ પ્રમાણે, લાયકાત પ્રમાણે, તારીખ પ્રમાણે ભરતીઓ શોધી શકો છો. મિત્રો, સરકારી નોકરી હવે માત્ર સપનું નથી, પણ યોગ્ય યોજના અને માર્ગદર્શનથી જ તે એ શક્ય બનશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, વધુને વધુ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, તમારી તૈયારીને સાચી દિશા આપવા કર્મસખા ડોટ કોમ એક વખત જરૂર મુલાકાત લેજો. આભાર. તમારું ભવિષ્ય ઉજ્જવળ બને એવી શુભેચ્છા.